લોજિક મસ્તીનું કા ઉભા કાંઈ નહીં, હાલો તમે ચાલુ કરી દો. માંડવી બધી છે અને મજાનો મેળો છે. પડી જાય જો આવડું આ છે ટીંડોરું, હજી જો અહીંયા છે. આ છે મારા પપ્પાની ફોર વ્હીલર, થ્રી વ્હીલર છે, ફોર વ્હીલર. એ કાકા, તમે સનેડ બંધ કરો ઘડીક, તમારે સનેડ બંધ કરો ઘડીક, સંભળાતું નથી કાંઈ. આ કરો ને બંધ. હાશ, અવાજ બહુ કરે. આ તમારું હે કાકા સનેડું? મનથી તે લીધું તોય આવે, હેઠા ઉતરી જાવ તોય તે લોજ પસ્તી નું કા ઉભા. કાંઈ નહીં, હાલો તમે ચાલુ કરી દો. મારે એમ ઢૂંઢવાનું ચાલુ કરી. એને શું કહેવાય? ઢૂંઢવાનું કહેવાય ને? શું કહેવાય? હા તો એને ચડાવી દે ને, નહીતર પપ્પા ઓય વયો જવાનો. ઘડી કે રાખો એટલે જાગરણ હાજ કરાવવા છોડ્યું રે.
તારો મારો વજન થોડોક અધમણ વધી જાય છે. અધમણ વજન મારો વધી જાય.
રાખો છો ફોન?
હા.
ચાલુ કરો હારો કાકા, અવાજ તો બહુ કરે છે પણ ચાલુ કરો.
તો શા કામનું નહીં બેહી તો.
હું એને વિડીયો ઉતારતી ને તો એ ઉતરી ગયા નીચે. કાકા હજી તો તમે આવો છો આમાં. તમારે જે કરવું એ કરો, વિડીયો તો આવશે. માણા મગજમાં વેમ કરી ગયો કે નહીં અમારો વિડીયો કે આવો ન જોઈવી. બાકી અત્યારે થોડોક વરસાદ ઓછો થયો એટલે આપણે બહાર નીકળ્યા. હું આવી જ ગઈ હતી ક્યારની વાડીએ, પણ અત્યારે થોડુંક તડકા જેવું થયું. બાકી વાતાવરણ મસ્ત છે, લીલું લીલું બધી બાજુ સરસ મજાનું થઈ ગયું છે. આ બાજુ સરસ મજાની માંડવી છે અને મારા પપ્પાની ઢૂંઢતા હતા એ સનેડાથી. અને આ છે મારા પપ્પાની ફોર થ્રી વ્હીલર છે, ફોર વ્હીલર નથી, થ્રી વ્હીલર થ્રી આગળ એક જ છે. બાકી આવી ગયો હાઈવે. અને આ બાજુ છે સરસ મજાની મેથી. હમણાં 10 દિવસ પછી લે એવી થઈ જશે એવી મજાની મેથી. અને હું નીકળી ગઈ રોડ ઉપર. ફોન બહુ આવે છે અને મારું માયક છે એ હું ઘરે ભૂલી ગઈ છું, એટલે મારો અવાજ થોડો કપાશે, પણ તોય તે થોડોક બનાવી નાખ્યો વિડીયો. તો અહીંયા હારી મેથી આવી ગઈ છે, લીલું છે એટલે મેથી અંદર જવું નથી. અને ઓમ રોડ છે, અહીંયા પાછળ બી રોડ છે. હવે આવી ગયો બીજા કાકાનું ઘર. હવે હું એક કેમેરામેન ગોતવા જાઉં છું. એક કેમેરામેન ગોતી આવું એટલે <laughs> વિડીયો બનાવ મારો. ભાઈ તો કોણ બનાવશે? હાલો કાકી, આ કોઈ છે કે કોઈ હે નહીં?
ચોરસ ઓલામ છે.
હું
આયરું ને એને મેચિંગ થાય અને આયરું ને એને મેચિંગ.
અચ્છા વે. તો જો મસ્તીના, હા હા
સ્ટાર્ટ.
એ લે, આ તો બધું આવી ગયું. પછી આ ફૂલ મસ્તીના છે. અમારે સોનું બેન, દિયા બેન મસ્તી બગીચો કર્યો છે, બારમાસીના ફૂલ મસ્તીના છે, મને બહુ ગમે. અને આ આપણું અંજીર છે, આ ઓરી આવતી. પછી મેં એક કેમેરામેન ગોતી લીધા છે, અત્યાર સુધી હતું ને મારે. અને આપણે જો આ અંજીર એકવાર આપણે વિડીયોમાં બતાવ્યું હતું, આગળ એક વિડીયો મેં મૂક્યો છે, એમાં સરસ મજાનું અંજીર છે. અને અત્યારે જો આમાં નાના નાના આવી ગયા છે અંજીર, હજી તો નાના નાના થયા છે, મોટા નથી થયા. આ શું ક્યારે થાય?
થોડાક દિવસ થઈ જાય.
ત્યારે આપણે પાછો વિડીયો બનાવશું. અને આ છે મારા હિન્દી બોન. તો જો એક કેરો ભીંડાનો પીવાળો છે અને આને કહેવાય વાલો.
હા.
વાલોળ છે, આટલી એક કેરો વાલોળ મસ્તીની મોટી મોટી થઈ ગઈ છે વાલોળ. અને અહીંયા છે સરસ મજાની ડુંગળી લીલી, જો મસ્તીની ડુંગળી થઈ ગઈ છે. થોડું કડાઈ થઈ ગયું છે, ટેસ્ટી ટેસ્ટી. અને દૂધી છે અને મજાનો મેળો છે. પડી જાય.
નહીં સરસ જો ઘીહોડું, જો મસ્તીનું એક ઘીહોડું થઈ ગયું છે. જો આમાં હશે બીજા કાં સોનું.
મેં તો આખો જ
હા, જે બરોબર ફાલ ન થાય એવો થાય તો એ ખાવા બોલાવશું, આવજો.
હા, અને આ જે તમે વાયું છે, આ આને શું કહેવાય?
હા, લાબરું.
લાબરું. આ લાબરું રહ્યું
હા.
અહીંયા છે. આ એક મારે લઈ જવું છે વાવવા. આનું એક તને વાત કહું ને તો આ મોઢે ઓલા ખીલવાળા કાળા કાળા ડાઘ હોય ને, એ તું એક અઠવાડિયા સુધી લગાડીશ ને એટલે વ્યા જશે.
હા,
સાંજે હું ટાઈમે લગાડવાનું, આખું આખું મોઢે લગાડવાનું, સુકાઈ જાય પછી કાઢી નાખવું. મારા મોઢાનું આજ ઈદ છે. ટીંડોરાનો વેલો બધો અહીંયા હોહરો
દેખ, નાનું એવું છે પણ આવરું છે.
આ રહ્યું જો આવડું. આ છે ટીંડોરું, હજી અહીંયા છે, હજુ થવા માંડ્યા છે. કાં હજી બહુ થયા નથી પણ થવાનું ચાલુ થઈ ગયું છે.
અરે વર્ષ બોલ, અરે વર્ષ બોલ.
અને કારેલા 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 શાક કોને ભાવે?
આવવાને ના
આનંદીને નથી ભાવતું.
આજ નથી ભાવતું. પટલ બહુ ભાવે પણ પટલ આવ્યા નથી. નહીં તો કે આ મોટા મોટા લે શાક થાય. એ આવ્યા નથી, એ રજા નથી મળી એટલે એ નહીં આવ્યા. હું એક આવીશું અને આપણે બધાની વાડીઓમાં આંટો મારવાનો છે અને મસ્તીના વીડિયો બનાવવાના છે.
Start.
Hi guys,
Hello,
hello, hi,
hi, કેમ છો બધાય?
કેમ છો બધાય?
મજામાં ને?
મજામાં ને?
મજામાં દેશો?
મજામાં જ છો?
વાહ વાહ વાહ. હવે તો આ આપણી ચેનલને પાર્ટનર થઈ ગયા. હાલો, deal done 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 deal. અને જો સરસ મજાના ગુવારના સા દેખાય છે અને આપણે બાજુમાં તુરે મોટી મોટી થઈ ગઈ છે, તો કાકા આપણને જલ્દીથી એને તુર ખવડાવે. શું કેવું તમારું?
એક નંબર.
એક નંબર, એક નંબર. અને આમાં ગુવાર બધાથી પેલા આવી જશે તો આપણે ગુવાર ખાઈશું, કારણ કે ફૂલડા આવી ગયા છે. જો મસ્તીના ફૂલ આવી ગયા છે અને સરસ મજાના ફૂલ આવ્યા છે. અને હવે આવશે શીંગું, આપણે બનાવશું શાક, કારણ કે ઘરના ગુવારનું જે શાક છે એ બહુ મીઠું થાય.
એ હેલો, જીરા દેખાનો
ક્યાં છે જીવડા?
જય.
અરે હા ને,
આવું ન હોય અત્યારે.
અરે, અલગ પ્રકારનું જીવડું. આપણો કેમેરો સુંદળો થવા માંડ્યો છે, એનું કારણ છે વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ.
ચાલો, ટાટા કરો, ફરી મળીએ કે.
ફ્રી વરી.
તો વરસાદ આવી ગયો છે અને પલ્લી જેવી આગળ વરસાદ આવેલો આવે છે, મોબાઈલમાં દેખાતું નથી. તો આપણો વિડીયો અહીંયા પૂરો કરવીએ છીએ. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો હવે ફરી મળીશું નેક્સ્ટ વિડીયો સુધી. Bye bye.